તો જો થોડી એવી સનલાઇટ સાથે આપણી મોર્નિંગ થઈ ગઈ છે. તો હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે અષાઢ સુદ આઠમ, 14 જુલાઈને રવિવાર. તો વાગી ગયા છે સવારના 8 અને શિરામણ કરવા માટે જમવા બેસી ગયા છે. જમવામાં છે ખારી ભાખરી, ચા. આપણે એક દિવસની રજા પૂરી થઈ ગઈ છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો કાલથી ઓફિસે જવાનું છે, કેવું લાગે છે? રજા પૂરી થઈ ગઈ એમ?
ક્યાં પૂરી? શરૂઆત થઈ છે.
ક્યાં શરૂઆત થઈ હવે? હા, સુધીમાં પૂરી.
હજી સવાર થઈ.
પણ તોય એમ શનિ રવિની ધારો કે રજા હોય તો શનિવાર તો વહી ગયો, પછી આપણે એમ થાય ઓહો એક જ દિવસ રહ્યો હવે એમ.
આ કઈ પહેલી વારનું તો છે નહીં.
હા, એ વાત છે.
દર અઠવાડિયે ઊભું ને ઊભું હોય એટલે એવું હવે કઈ નવીન ન લાગે.
નથી લાગતું નવીન? ઓકે.
રવિવારનું વધારે સ્કૂલમાં, વધારે સ્કૂલમાં ભણતા ને તે એમ વાટ જોઈને બેઠો ક્યારે રવિવાર આવે, ક્યારે રવિવાર આવે. હા, અને સોમવારે ઉઠવાનું થાય ને એટલે બહુ આળસ ચડતી કે આજ ભણવા જવાનું છે.
હમ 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 હા, આપણે ઓફિસમાં
એટલે એ બધું ત્યારે અત્યારે ઓછું એમ, અત્યારે એવું કઈ બહુ ન લાગે એમ.
હવે તો ખબર પડી ગઈ, હવે કરવાનું જ છે અને આમ જ છે એટલે સ્વીકારી લીધું એમ.
એવું ન હોય.
તો મમ્મી જો વાડામાંથી કંઈક કહે છે.
અત્યારે ઠેઠ 9 વાગે જવાનું હોય ને, આનું ઓલું તો 6 વાગે ઉઠીને 6:30 તો વહી જવાનું હોય.
હા, એ વાત છે. એમ નહીં, 6 વાગે જવાનું એટલે 5 વાગે ઉઠવું પડે.
હા.
હું તો તપોવનમાં જતી ને ટિફિન લઈને, ચાલો વાન વાળો ઠેક 6 વાગ્યામાં એમ આવી જતો, તો મમ્મીને તો 5 વાગે ઉઠવાનું, આપણે 5:30 વાગે ઉઠવાનું, એવું થતું.
હા, તે આટલે તો ભીડ વધારે પડે ને. હવે તો શું હોય, હવે તો એ 8 વાગે નીકળે તો 9 વાગે પૂગી જાય નિરાંતે.
તો અહીં તપોવનમાં છે ને મારે 11-12 સાયન્સ હું તો ફૂલ ડે હતું. તો શિયાળામાં કેવું થાય ખબર, અંધારામાં જવાનું અને અંધારામાં આવવાનું, સુરત દાદા તો દેખાય જ નહીં શિયાળામાં, એવું થતું. બોલો, માંડ
હા,
ફૂલ ડે નો લેવાય ને,
માંડ કાઢ્યા ફૂલ ડે 11-12.
ફૂલ ડે નો લેવાય.
ન લેવાય, હું તેમાં જ કહું ફૂલ ડે લેવાય જ નહીં. જ્યાં સુધી તમને હાફ ડે સ્કૂલ મળતી હોય ને ફૂલ ડે કોઈ દી જવાય નહીં.
સંજય ને હતું ફૂલ દે.
શેમાં ઈ શેમાં થતા છે?
પરમહંસમાં ન્યા.
12મા ધોરણમાં હશે.
હા, ના, કંઈક 7 6-7માં જ હતું એને.
હમ
પૂણા અમે રહેતા ને આપણે તઈ ઠેઠ.
એટલે ફૂલ ડે તો કદી કરાય જ નહીં. જલસા કરો, મોજ કરો, ભણતર સાથે ગણતર લ્યો, બરોબર ને?
સવાર જાતો.
90% લઈને શું કરવું? જો અહીંયા સફાઈ કરતાં કરતાં એવું જોવા મળ્યું કે મેથીમાં
કબૂતરું બેસી ગયું છે.
કબૂતર બેસી ગયું છે. એક તો આપણે કબૂતરને ખાવા પીવા દેવી, માળાઈ બનાવવા દેવી, તોય જો એસા કિયા ઉસને યાર. હવે આનું શું થાય?
ભાઈ ઉપર જ સૌ.
કાંઈ નહીં, હવે કબૂતરે જે કર્યું એ I hope કે પાછા બધા હરખા ઉગવા મળે. અને અહીંયા જો ધાણામાં જે થોડુંક અપડેટ આવે છે કે નહીં, થોડાક થોડાક જો વ્હાઈટ કલરના જે છે ને ઈળું લાગે છે કોટા.
ઈળું નથી, જો આ ઉગેલ, આ ઉગ્યું.
હા.
આ ધાણા છે.
હમ.
આ બધા ધાણા ફૂટે છે ધીરે ધીરે.
આ વ્હાઈટ કલરના કોટા નીકળ્યા છે, આ ધીરે ધીરે ફૂટે છે. ધાણાને તો બહુ વાર લાગી. આ જો મેથી તો ફટાફટ, આ મેથી હવે રેવા દે ને કબૂતરાની લોકો તો સારું આવ, નકર મેથીના ભજીયા તો પછી નહીં બને એવું લાગે છે.
ને આટલાના બને નહીં ને મેથીને ભજીયા.
ભલે ને પેલી
ધાણા ઉગે છે કે નહીં જોયું છે, નકર પછી આખે આખું મેથી કરી નાખશું.
મેથીનું કરી નાખવું છે. હું એમ કહું છું આ બે કુંડા લઈ લેવા, એકમાં મેથીને એકમાં ધાણા વાવી દે, શું કેવું?
હા, તો કાલે લેતા આવી બીજું.
તો થઈ રહી ને એમ એમ કરીએ, બે જ કાંડા લઈ લેવી, કુંડા લઈ લેવી. આ ભલે એમને એમ રહ્યું હવે.
કુંડા કરતા ટબ સારું પડે.
તો એટલી મોટી અહીંયા છે ને ચકલીઓ માળા કરી કરી નકરું વેર વેર કરે છે. કેટલું વેરું છે આણે તો. બે માળા કરી દીધા તો એ માળા કરવા છે જી. બોલો, તમારી ઘરે આવું પ્રોબ્લેમ થાય છે? કોમેન્ટ કરજો.
હું હાર પહેરાવી દીધો.
હા, જો કાનાને હાર પહેરાવ્યો.
સરસ.
હવે લે વીક પહેરાવું છું. જો જો કાનાને પોસ્યું પહેરાવ્યું.
સરસ.
લ્યો, કાનાને નવરાવી સરસ વાઘા કાનાને પહેરાવી દીધા છે.
સરસ.
કાનાને કઈ વ્યા જાઓ તમારી જગ્યાએ. કાનને જો કાનાને કાનમાં કડી છે. ગરમીનું કાના નાવા પહેરાવ્યા છે.
સરસ.
10:30 થઈ ગયા છે ને આપણે રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. રસોઈમાં આપણે બનાવવાનું છે મકાઈનું શાક. એના માટે આપણે ડોડાને કાપી નાખ્યા છે. વઘાર માટે લીમડો, આદુ મરચી અને અહીંયા છે કાંદા ટમેટાની ગ્રેવી. અને આપણે દાળનું કુકર અહીંયા થઈ ગયું છે, ભાત ઓલરેડી બફાઈ ગયા છે. તો ચાલો આપણે છે ને પેલા શાક બનાવી નાખીએ. તો જો આપણું તેલ આવી ગયું છે, એમાં થોડુંક ધાણા જીરું થોડુંક જ નાખવાનું છે અને આપણે આ આદુ મરચી, લીમડાના પાંદડા, ને પછી આપણે નાખી દેવાનું મકાઈનો સેવડો.
જો મકાઈ આપણે નાખી દીધી છે, હવે આપણે છે ને ઢાંકી દેવું અને આને છે ને થોડી વાર બફાવા દેવું વરાળેથી. અને ગેસની ફ્લેમ છે ને એકદમ લો રાખશું, કારણ કે ધીમા તાપે છે ને મસ્ત ચડી જાય. અને ત્યાં સુધીમાં ચડે છે ને ત્યાં સુધીમાં આપણે ગ્રેવી છે ને એને આપણે કરી નાખીએ. તો જો આપણે ગ્રેવીનો વઘાર કરવાનો છે, તેલ આવી ગયું છે, તેમાં થોડીક રાઈ નાખી દીધી, લીમડાના પાંદડા અને આપણે ટામેટાની અને કાંદાની ગ્રેવી નાખી દેવું. આ ગ્રેવી ચડે છે અને અહીંયા મકાઈ બફાય છે ત્યાં સુધીમાં આપણે છે ને દાળમાં બ્લેન્ડરને એવું ફેરવી દઈએ. જો આપણી મકાઈ છે ને બફાઈ ગઈ છે. હવે એમાં છે ને સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી હળદર નાખી દેવાની છે. હવે આપણે એને મિક્સ કરી દઈશું. અને આપણી ગ્રેવી રેડી છે, ગ્રેવી રેડી છે, આપણે આમાં નાખી દઈએ. તો જો આપણી ગ્રેવી છે ને ચડી ગઈ છે. હવે એમાં છે ને ગ્રેવીના ભાગનું મીઠું નાખી દેવાનું છે, સ્વાદ પ્રમાણેનું મીઠું. પછી એમાં છે થોડીક હળદર નાખવાની છે અને થોડીક આપણે ચટણી નાખવાની. ચટણી ઓછી નાખવી, કારણ કે આપણે પહેલાં આદુ મરચી મકાઈમાં નાખી જ છે, એટલે ચટણી આપણે ઓછી નાખશું. હવે આપણે આ ગ્રેવી રેડી છે, આપણે એને છે ને મકાઈનું જે મકાઈ બફાઈ ગઈ છે ને એમાં આપણે એડ કરી દઈશું. તો જે આપણી આ મકાઈ બફાઈ ગઈ છે ને એમાં આપણે ગ્રેવી છે આપણી એડ કરી દઈશું. અને હલાવીને એને થોડીક વાર રહેવા દઈશું. તો જો આપણું શાક એકદમ રેડી છે, એમાં સાઈડમાંથી તેલ પણ નીકળવા માંડ્યું છે, એટલે ગ્રેવી પણ આપણી સરખી થઈ ગઈ છે. હવે આપણે એમાં છે ને ધાણા નાખી દેવી, એટલે આપણું શાક થઈ જાય રેડી. મારું મકાઈનું શાક તો ખૂબ જ ફેવરિટ છે. આ વચ્ચે તો હું રોંઢે પણ ખાવાનું છું. તો જો આપણું મકાઈનું શાક એકદમ રેડી થઈ ગયું છે. તો જો દાળ આપણે ઉકળવા મૂકી દીધી છે, દાળ ઉકળે ને ત્યાં સુધીમાં આપણે રોટલીનો લોટ બાંધી નાખીએ. તો જો આપણી બધી રસોઈ બની ગઈ છે, હવે રોટલી રહી છે, તો મમ્મી જો રોટલી વણે છે અને હું છે ને રોટલી ચોળવી નાખું છું અને પછી આપણે બધા જમવા બેસી જાય. તો જો બપોરનું જમવા માટે બેસી ગયા છે. જમવામાં છે મકાઈનું શાક, રોટલી, દાળ ભાત. એ તો ખવાય હોતા ને જાય ફટાફટ. અને જો બધા જમવા માટે બેસી ગયા છે. પપ્પા, આજે સંજયભાઈ તમને જોવા મળે છે, મમ્મી અને બા પણ જો જમવા માટે બેસી ગયા છે.
તો જો 12:45 વાગવા આવી ગયો છે અને અમે બધા જમી કરવીને નવરા થઈ ગયા છે. અહીંયા જો, કેવું લાગ્યું મકાઈ કા શાક? સારું જ લાગે ને? એમાં જોયું એમ સારું જ બનાવવું. અને બહારનું વેધર જો. જસના માસી, કપડાં સુકાઈ ગયા?
અરે, એની વાત કે ના હુકાઈ ગયા, જો ને.
તો એ શું કાંઈ, આજ તો પણ એવું જ થયું, કપડાં નાખ્યા ને વરસાદ આવ્યો અને લીધા તો તડકો આવ્યો. હા, આ સુકાઈ જાય એ વાત સાચી. તો જો અમારે જેવો શરીરનો યુઝ કોઈ નહીં કરતો હોય. ખાટલા નાખી દીધા છે, એના પર જો કપડાં સુકવા મૂકી દીધા છે. ને તડકો તો એટલો વધારે છે ને, બહુ ગરમી થાય છે. સામે તો ચકલા માટે ચણ અને આપણે પાણી પીવાનું પણ મૂકી દીધું છે. તો છે અત્યારે આ બપોરનો 12:45. હવે જોઈએ ઉઠીને આપણે શું કરવું છે 5 વાગે. તો જુઓ, 5 વાગી ગયા છે અને ખૂબ જ તડકો છે અત્યારે. તમે જુઓ, સનલાઇટ કેવી નીકળી છે અત્યારે. પવન તો છે પણ તડકો એવો છે. અને ચકલી જો. ને આ દોરી છે ને રોનકે બધી એક સરખી બાંધી દીધી છે. ઓલી આખી બાલ્કનીમાં થતી હતી ને, તો ફરીથી એણે બાંધી દીધી. લુક એટ the તડકા. આજ તો ગરમી બહુ થાય છે. તો ચાલો થોડું કમલમ ખાઈ લઈએ, પછી વાસણ બાસણ ચડાવી દઈએ અને સાંજે બનાવવાના છે આપણે કુંભણિયા ભજીયા. તો આપણે થોડી પ્રિપેરેશન કરી નાખીએ. આમ તો ભજીયા તો સંજયભાઈ બનાવવાના છે, પણ આપણે થોડું કટિંગ બટિંગ કરી આપશું. રોનક અત્યારે એમ કહે છે કે તું મને ચા બનાવી દે એમ, પણ એ ક્યારેય કદી બપોરે ચા પીતા જ નથી. Are you serious? Would you like to tea? 100%? આ બધું ક્યાંથી શીખો છો તમે? રોહિત પાસેથી?
હા.
મને ખબર જ હતી, તમે વધારે હારે રહેશો ને એની પાસેથી જ શીખ્યા હશો. અમારે કમ્પ્લેન કરવી પડશે રોહિતને, તો આવું અડાળું કઈ શીખવાડમાં.
માણસને મન ન થાય ચા પીવાનો.
પણ તમે ક્યારેય ચા પીવા નથી કહેતા, તમે આજે જ કેમ કીધું એટલે?
તો રહેવા દે, તો નથી.
ના ના, એ તો હું બનાવી દઉં છું, પણ આમ બહુ નવાઈ લાગી એમ કે તમે એને ચા નહીં પણ બપોરે. હજી લાસ્ટ ટાઈમ પૂછું છું.
ભૂખ લાગી છે એટલે.
ઓકે, તો કાંઈ નહીં, ચાલો આપણે ચા બનાવી દેવી. અદરક નાખું કે ન નાખું?
નાખી દો.
હા, તો કાંઈ નહીં, ચાલો આપણે ચા બનાવી નાખીએ. જો આપણે ચા મૂકી દીધી છે ને હારવાર મને પછી છે ને ચા પીવાનું મન થઈ જાય એટલે હારવાર હું પીએ જ લઈશ. જો કે હું તો પહેલાથી પીવું જ છું, રોંઢાઈ પીતી જ તે, પણ આ તો તમે કીધું છે તો હારવાર પી લેતે હે. તો ચા આપણી રેડી થઈ ગઈ છે અને આને હું ખારી, હા, ખારી ખાવા માટે બેસી ગયા છે. આ ખારી છે ને મોસ્ટ ઓફ ક્યારે ખાવી ખબર છે? દિવાળીનો ટાઈમ હોય ને ત્યારે. કારણ કે દિવાળીમાં હું આપણે સવારમાં બધા ઘર લેવા જવું હોય, બધું ભાગમ ભાગ હોય કે નહીં, એટલે સવારમાં છે ને ખારીને ચા ખાઈ લેવાનું, એવું અમે વધારે પ્રિફર કરતા અમારે ત્યાં એ ઘરે. તો કેવી ચા બની છે? નથી હારી બની? કેમ, શું ઘટે છે?
ખબર નથી પડતી શું ઘટે છે.
અરે અરે, હવે બીજું બનાવી દઉં?
પી નાખો, બીજું શું?
કાંઈ નહીં, પી નાખો, બીજું હું. તો ચાલો આપણે પણ એ તો ખોટું ખોટું કહે છે, હું બધી વસ્તુ સારી જ બનાવું છું. એ તો ઘડે ઘડે પૂછા રાખું ને ઘડી ઘડી, એટલે તમે એમ કહેશો ને, એટલે એમ કહે છે. બાકી ચાલો હું પણ ખાઈ લઉં હવે ખારી અને ચા. અત્યારે વાગી ગયા છે 7:15 અને આપણે તો મેનુમાં છે ચકરીના ભજીયા અને કુંભણિયા ભજીયા બનાવવાના છે. એના માટે જે બધી વસ્તુ આપણે કાપીને મૂકી દીધી છે અને આપણે આમલી, ગળ અને ખજૂરની ચટણી બનાવી નાખી છે ને આ મારા માટે છે ને ગળ અને ખજૂરની ચટણી બનાવી નાખી છે. તો આપણે જો કુંભણિયામાં જો હે ધાણા, મેથી, આદુ, મરચી અને અહીંયા છે આપણે લીંબુનો રસ. તો બધું આપણે કમ્પ્લીટ કરીને રાખ્યું છે. હવે આગળની રેસીપી તમને છે ને સંજયભાઈ આપશે અને આ રેસીપી હું છે ને કાલના બ્લોગમાં મૂકીશ, તો તમે છે ને જોવાનું ભૂલતા નહીં, કારણ કે આજે ઓલરેડી ભજીયા બનાવશો ને તો ઘણું લેટ થઈ જાય, એટલે આ રેસીપી તમને કાલના બ્લોગમાં જરૂરથી જોવા મળશે. આપણો પેલો ઘાણો રેડી થઈ ગયો છે અને જે ખાવા માટે બેસી જાય છે બધા. રોનક, પપ્પા અને મમ્મી જમવા માટે બેસી ગયા. કેવા બન્યા છે? એક નંબર. કેવા બન્યા પપ્પા? સારા બનાવ્યા છે?
સરસ છે, હા.
આપણી ચકરી એકદમ હવે રેડી થઈ ગઈ છે. જો તો આપણે જમવા માટે બેસી ગયા છે. જમવામાં છે આપણે બનાવેલા ચકરી ભજીયા અને કુંભણિયા ભજીયા, સાથે છે આપણે ગળ અને ખજૂરની ચટણી. અને સંજયભાઈ જો હજી છેલ્લો ઘાવણો રહ્યો છે તો એ બનાવે છે. હા, તો જો છેલ્લે સંજયભાઈ અને પપ્પા પાછા જમવા માટે બેસી ગયા છે અને છેલ્લે છેલ્લે પાછી એક નવી આઈટમ એડ થઈ, બટેકાની પૂરી, પતરીના ભજીયા એડ થયા છે, પપ્પાને ખાવાતા. તો 8:30 થઈ ગયા છે, આપણે ભજીયા ખાઈ લીધા છે. તો ચાલો હવે છે ને થોડીક આપણે કોમેન્ટ લઈ લેવી. તો વિશેષ માહિતી કહે છે, જય સ્વામિનારાયણ, ખૂબ સરસ. માસીને કહેજો સ્વામિનારાયણનો મસ્ત થાળ ગાય, જમો ને થાળ જીવન જાઓ વારે. ઈ થાળ ગાવાનું કીધું છે તમને.
તો કાંઈ ને આજ ગાઈ ને.
આજે તો હવે નહીં થાય, આજે તો 8:30 ઓલરેડી થઈ ગયા છે, વિડીયો અપલોડ થતા વાર લાગશે, એટલે આ ગીત આપણે છે ને કાલ આપણે ગાશું. પછી માયા ઓઝા કહે છે, બહુ સુંદર મહારાજની મૂર્તિ ને એમાં એનો શણગાર. હા, એ તો વાત જ છે, તમે મૂર્તિનો શણગાર જોયા જ રાખો ને એમ થાય આપણને. સહુને મારા જય સ્વામિનારાયણ. તો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હર્ષા બાબુ કહે છે, Radhika miss you so much, last Sunday Ahmedabad હતા, બહુ મજા આવી હતી. સાચી વાત છે, લાસ્ટ ગયા રવિવાર આપણે અમદાવાદ હતા, એટલે બહુ મજા આવી ગઈ હતી 2 દિવસ.
ગયા રવિવારે અમદાવાદ હતા તમે. હા,
તો કાંઈ નહીં, આવી જ મજા આપણે આનાથી ને વધારે મજા આપણે કાનાના લગ્નમાં કરીશું. નીલમ રાજપાલ કહે છે, વર્કિંગ વુમનની લાઈફ બહુ ટફ હોય છે, જોબ સાથે ઘર મેનેજ કરવું ડિફિકલ્ટ હોય, એમાં પણ બેબીઝ થાય પછી તો બહુ જ ટફ લાગે. I can understand Radhikaben. તો તમારી વાત સાચી છે, બે વસ્તુ કરવી ઘણી અઘરી થઈ જાય છે, કારણ કે ઓલરેડી આપણે 8થી 9 કલાક આપણે વર્ક પ્લેસ ઉપર રહેતા હોય છે.
પછી નીલમ રાજપાલ એક સજેશન આપણે આપ્યું છે કે રાધિકાબેન, જોબ પર જાઓ ત્યારે ચપ્પલની જગ્યાએ શૂઝ પહેરજો અને બેગની જગ્યાએ પર્સ લઈ જાજો. It's minor change but you feel confident yourself, please don't mind. એમાં કાંઈ વાંધો નથી, પણ અમારે એન્જિનિયર છે ને એટલું બધું આવે જ નહીં કે થોડુંક આમ સ્ટાઇલિશ થઈને જવાનું એમ.
થઈને જવાનું
અને અમારે એવી મોટી મોટી કંઈ મિટિંગ ન હોય એમ, ત્યાં જઈને 8 કલાક ત્યાં જ બેહવાનું હોય, રોજ માણસો હોય ને એના જ માણસો હોય ને કોન્ફિડન્ટમાં તો છે ને કંઈ ફરક પડે નહીં. અમારે એન્જિનિયર લોકોને એવું જ હોય, બધા અમારે જેમ લગલ વગર ઠેલો લઈને જ આવતા હોય છે. આપને જે વધારે કમ્ફર્ટેબલ હોય ને એ વસ્તુ યુઝ કરવામાં હું માનું છું. પછી તમે સજેશન આપ્યું એના માટે thank you. હું પહેલાં 5 વર્ષ પહેલાં જોબ કરતી ને ત્યારે હું એમ જ કરતી, મસ્ત તૈયાર થઈને બેગ બેગ લઈને જતી, પણ હવે એવું કંઈ નથી રાખતી. પછી રીટા ધર્મેન્દ્ર સુરાણી પટેલ કહે છે, મારું પિયર તમારા સસરાની ગામની બાજુમાં નેહડી સાવરકુંડલા.
નેહડી છે.
અને રાધિકા, તારા પિયરનું ગામની બાજુમાં આવેલું ક્રાંકશ ગામ તે મારું સાસરું છે. હા, અલ્ટરનેટ થઈ ગયું.
હા, ઈ ના પાસે આવે.
હા. પછી માયા ઓઝા કહે છે, એટલું બધું સોલ્ટ ન ખવાય ભાખરીમાં. તો અમે સોલ્ટ વાપરીએ છીએ ને, સિંધુ છે ને, સિંધુ મીઠું છે ને, એ સિંધુ મીઠું છે.
સિંધુ મીઠું.
તમે જાજુ નાખો ને તો એટલું ખારું નથી થતું. અને મેં કાલે 8થી 9 ભાખરી બનાવી હતી તો એ પ્રમાણે જ મેં મીઠું નાખ્યું હતું ને તોય સહેજ મોળી લાગતી હતી, એટલે અમે એટલું બધું મીઠું તો નથી ખાતા. પછી વીએમ રાવલ કહે છે, મને પણ મસાલાવાળી ભાખરી ભાવે છે. તો અમને જાય બધાને મસાલા ભાખરી ભાવવા મળી છે. તો જૈયા કહે છે, તમારે કેમ સોસાયટીમાં અડધા મકાન સાવ જૂના જેવા છે? તો એનો આન્સર છે ને તમને મમ્મી આપશે.
એ મકાન હજી વેસાણા નથી, જેમ મકાન વેસાય ને એમ તૈયાર લોકો કરી દે છે.
હા, જ્યારે મકાન વેચાય ને ત્યારે તમને કલર, ફર્નિચર, સોફા બફા સહિત બધું આપીને કમ્પ્લીટ કરી દે.
હા, બધું તમને કમ્પ્લેટ આપે.
જ્યાં સુધી નથી વેચાના ત્યાં સુધી આવી રીતના રહે છે, કલર વગરના રહે છે.
કલર વગરના છે એ.
પછી વીએમ રાવલે કીધું છે, માસી ક્યાંથી આવ્યું ઘડપણ ભજન ગાજો. એવું તમને કીધું છે વીએમ રાવલે, ક્યાંથી આવ્યું ઘડપણ. હવે તમારી ચેનલમાં આ ગીત લગભગ મૂક્યું છે, ક્યાંથી આવ્યું ઘડપણ નથી મૂક્યું?
નથી, નહીં, ગટપણનું ગાયું જ નથી આપણે ક્યારે.
તો કાંઈ નહીં, આપણે 1-2 દિવસમાં છે ને એ જરૂર આપણે ગીત ગાશું.
ગટપણનું ગાયું જ નથી.
હા. પછી નીલમ રાજપાલ કહે છે, રાધિકાબેન નેક્સ્ટ ટાઈમ સેવ ટમેટાનું શાક બનાવો ને ત્યારે રેસીપી આપજો પ્લીઝ, મને મારું બનાવેલું ટમેટાનું શાક ભાવતું જ નથી. તો કાંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ હું જ્યારે સેવ ટમેટાનું શાક બનાવીને તમને રેસીપી આપે, પણ તમે છે ને સેવ ટમેટાના શાકમાં સેજ ગળ નાખજો, એટલે એનાથી છે ને થોડોક સ્વાદ આવશે ગળ,
ગળપણ તો અમથું જોઈએ જ, ખાટા સૌ ટમેટો હોય ને એટલે સેવ ટમેટાના શાકમાં સેજ ગળપણ તો જોઈએ જ.
એટલે એ સરસ તમારું શાક બનશે. પછી નૈના માસી કહે છે નાઇસ, thank you. પછી રીટા ધર્મેન્દ્ર સુરાણી પટેલ કહે છે, રોનકભાઈ અગિયારસ કાં તો રવિવાર રહ્યો. તો તમારું શું કેવું છે?
કાંઈ રહેવું નથી.
કાંઈ નથી રહેવું. તો એવું છે, ઈ કાંઈ ભૂખા ન રહે કે હું કાંઈ ભૂખી ન રહે કે આપણે કાંઈ રહેતા નથી કોઈ વાર તહેવાર.
ભૂખ્યા નથી રહી શકતા.
પછી કોઈ યુઝરે કીધું છે, તમે તેલ માટે કાચનું વાસણ છે કે નહીં? તેલ માટે બવણી છે તેલની, કાચનું વાસણ નથી. પછી હર્ષા બાબુએ કીધું છે, સંજયભાઈ બહુ હેન્ડસમ છે. હા, એ તો બધા એમ જ કહે છે, સંજયભાઈ તો કેટલા દેખાવડા રૂપાળા છે એમ. હર્ષા બાબુ કહે છે, હિનાબેનને જય સ્વામિનારાયણ. તમને જય સ્વામિનારાયણ કીધા છે.
જય સોમનારાયણ.
કોણ ઈ?
હર્ષા બાબુ અમદાવાદ વાળા.
ઠેક હર્ષા.
પછી રેખા માસીએ કીધું છે, જેન્ટ્સ રવિવાર રહે ને તો લેડીઝનો ઘણો આરામ મળે, કારણ કે જો રવિવારે જેન્ટ્સને રજા હોય તો નત નવી ફરમાઈશ કર્યા રાખે, આ બનાવો, ઓલું બનાવો. એટલે રવિવારનો દિવસ છે ને જેન્ટ્સ માટે રજા હોય, પણ બાયું માટે પૂરો દિવસ હોય ઊંઘનો, કારણ કે
પૂરો દિવસ હોય.
આ તો ઈ જ છે ને.
નકરી ફરમાઈશ જ આવ્યા રાખે.
અને આમથી વધારાનું રાંધવાનું જ બધું જાય.
હા, પછી રેખા માસીએ કીધું, તારા સાસુને જય શ્રી કૃષ્ણ કહે છે.
જય શ્રી કૃષ્ણ તમને.
પછી હિરલ માલવિયા કહે છે, મારી બહેન સિમરણ છે, તો તમે એનું નામ કે સરનેમ સજેસ્ટ કરજો તો વળી કદાચ ખ્યાલ આવે અમારા ઓળખીતા નીકળે છે કે નહીં.
હમ.
પછી ગીત પટેલ કહે છે, સાચો જવાબ આપજો, તમારા અરેન્જ મેરેજ થયા છે કે લવ મેરેજ? તો અમારા અરેન્જ મેરેજ જ થયા છે, લવ મેરેજ જેવો કોઈ અવકાશ છે જ નહીં.
છે જ નહીં કઈ.
માયા ઓઝા કહે છે, ઓકે, કાંઈ નહીં, આ તો છે ને આ કોમેન્ટ અહીંયા જ પૂરી થાય છે. આપણે ફરી મળીશું કાલે નવા વ્લોગ સાથે. જો તમને વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.